વન ભાવનગર જિલ્લામાં તળાજા હાઈવે ઉપર કોબડી ટોલનાકા નજીક બાઇક ચાલક રોડ ઓળંગતો હોય ત્યારે કાર ચાલકે ટલ્લો માર્યો હતો. જો કે અકસ્માત એટલો ભયંકર હતો કે બંને બાઇક સવાર ઉછળીને બીજી તરફ પડ્યા હતા. કાર ચાલકે બાઇક ચાલકને ટલ્લો મારવાની સાથે જ બે બાઇક ચાલક ફંગોળાઈ ગયા હતા, ત્યારે તે પૈકી એકને ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું સૂત્રોએ જણાવ્યું છે, જ્યારે બીજાને સામાન્ય ઈજાઓ થઈ છે. જો કે ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
ભલે પડી.